વાકળ સેવા કેન્દ્ર પર ડાયાબિટીસને લઈને એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં ડાયાબિટીસ પર કઈ રીતે નિયંત્રણ લાવી શકાય તેના વિશે લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. વાકળ સેવા કેન્દ્ર પર દિલીપ ધોળકિયા દ્વારા આ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને જેમાં 100 જેટલા લોકોએ ભાગ લીધો હતો. સયાજીગંજ વિસ્તારમાં આવેલ વાકળ સેવા કેન્દ્ર રાઇઝ ઇન્ડિયા ઇનિશિયેટિવ ફાઉન્ડેશન દ્વારા અહીં ડાયાબિટીસ પર એક ખાસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના જાણીતા યોગાચાર્ય દિલીપ ધોળકિયાની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. દવા વગર કઈ રીતે ડાયાબિટીસ પર કંટ્રોલ મેળવી શકાય તે વિશે જાણકારી આપવામાં આવી. આ અંગે વધુ માહિતી આશીષ પાંડે દ્વારા આપવામાં આવી હતી.
મેડિકલ સાયન્સ એવું કહે કે અમને ખબર, અમે તો તમને બહારથી આપવાના ઇન્સ્યુલિન કે મેડિસિન જે આપવું પડ્યું છે અને અહીંયા બાજુમાં હું સૂતેલો બેઠ સૂતો છું અને ડેડ બોડી છે. એ બધા માધ્યમથી આખા શરીરમાં કોઈ પિક્ચર જોજો અને આમાં ફિઝિયોલોજી તેથી સુધરી જજો. સ્વસ્થ રહેવું બહુ સહેલું છે. સ્વાસ્થ્યનું રહસ્ય શું કોઈએ પૂછ્યું, માં ક્યાંય પણ અવરોધ આવ્યો એ બીમારી. ત્રણ કારણ. આ ત્રણમાં અવરોધ આવો કે બેમાં આવો કે એકમાં આવો, અવરોધ આવ્યો અને બીમારી આવી. ત્રીજું કારણ જે મેડિકલ સાયન્સથી પ્રૂવન વાત કરી રહ્યો છું હું. એન્ડોક્રાઇન ગ્લેન્ડ જેવું કંઈ એમને ખબર જ નહોતી, હવે એના ટેસ્ટ થાય છે તો એવી દ્રષ્ટિ આવી જશે ક્યારે મને ખબર નથી. હલો, 500% ના આવ્યું, હવે તો બધું ઢાંકી દીધું આપણે. બહુ ખરાબ એ દવા. પ્રાણાયામ કરીને પોપટલાલ ઘડી વાર બેન 10 મિનિટ મટી જાય. ડિપ્રેશન એટલે શું છે? આટલું જ છે ડિપ્રેશન, આટલું જ એન્ઝાયટી છે, બીજું કંઈ નથી. 10-15 મિનિટ મસ્ત પ્રાણાયામ કરો, વાત પૂરી થઈ જાય. તો એ પ્રાણાયામથી શરીરના 50
તો રાઇઝ ઇન્ડિયા ઇનિશિયેટિવ ફાઉન્ડેશન દ્વારા આજે આ ડાયાબિટીઝ ઉપર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેના માટે અમે અમદાવાદથી બહુ સરસ એક યોગાચાર્ય છે શ્રી દિલીપભાઈ ઢોલકિયા, એમને બોલાવ્યા છે. એ એમની એક ટેકનિક ડેવલપ કરી છે યોગામાં એમણે, બેલેન્સ થેરેપી, જેના થ્રુ એ અત્યારે આપણને જાણકારી આપી રહ્યા છે કે કેવી રીતે આપણે ડાયાબિટીસને નોન મેડિકલ રીતે રિવર્સ કરી શકીએ છીએ, રાઈટ? સો જે ઇન્સ્યુલિન લેતા હોય એ લોકોનું ડાયાબિટીસ કેવી રીતે રિવર્સ થાય, કે જે લોકોની ડાયાબિટીસ બહુ રહેતું હોય તો એ ડાયાબિટીસ કેવી રીતે મેડિટેશનથી, યોગાથી અને એમના જે ટેકનિક એમને ડેવલપ કરી છે બેલેન્સ થેરેપી, એનાથી કેવી રીતે રિવર્સ થઈ શકે છે એ અત્યારે આપણને જાણકારી આપે છે.
હાલમાં કેટલા લોકો અહીંયા સલાહ લઈ રહ્યા છે?
અત્યારે આપણા પ્રોગ્રામમાં 100થી 120 જણા લોકો આ પ્રોગ્રામનો બેનિફિટ લઈ રહ્યા છે અને અત્યારે આપણો પ્રોગ્રામ ચાલુ જ છે. તો ઢોલકિયા સાહેબ એ જ બધાને શીખવાડી રહ્યા છે કે કેવી રીતે બેલેન્સ થેરેપીનો ઉપયોગ કરવાથી ડાયાબિટીસને આપણે રિવર્સ કરી શકીએ છીએ. અને એ જે બેલેન્સ થેરેપી છે ખાલી ડાયાબિટીસ માટે નહીં, ઘણા શરીરના ઘણા બધા રોગો હોય છે, જેમ કે કોઈને ની પેન હોય, બેક પેન હોય, કોલેસ્ટ્રોલ હોય, બ્લડ પ્રેશર હોય, તો એ બધા રોગોમાં એમની એ જે બેલેન્સ થેરેપી ટેકનિક છે એ યુઝફુલ થાય છે.
આપનો પરિચય?
મારું નામ આશીષ પાંડે છે અને રાઇઝ ઇન્ડિયા ફાઉન્ડેશનનો હું એક મેમ્બર છું. અને રાઇઝ ઇન્ડિયા ફાઉન્ડેશન એ જે ફાઉન્ડેશન છે એ બરોડા શહેરના લોકોએ બનાવ્યું છે. એની અંદર અત્યારે અમારા 20 મેમ્બર લોકો છે, જે લોકો અલગ અલગ આપણા દેશમાં થતી હેલ્થ ઉપર કે મેડિકલ ઉપર કે એજ્યુકેશન ઉપર, બધા બધા વિષય ઉપર કામ કરી રહ્યા છે. અત્યારે અમે હેલ્થ ઉપર ધ્યાન આપીને આ એક પ્રોગ્રામ અમારું આજે રાખ્યું છે. આવતા સમયમાં અમે એજ્યુકેશન ઉપર, ફાઇનાન્સ ઉપર, મેડિકલ ક્ષેત્રમાં બીજા બીજા પ્રોગ્રામ અમારે રાખવાની તૈયારી છે.